ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બધાને જય જોહાર. ઘણા દિવસ પછી બ્લોગ આપણે શૂટ કરી રહ્યા છે અને અત્યારે સવારના વાગ્યા છે 6:52 જેવી થઈ છે અત્યારે. અને અત્યારે સવાર સવારમાં વહેલામાં આપણે લોકો ગઈકાલે અમે લોકો આવ્યા હતા ઘરે વડોદરાથી, અને થોડીક તબિયત ખરાબ હતી એટલા માટે બ્લોગ પણ નથી શૂટ કરતા. અને અત્યારે થોડું તઈ બી દવા ગોળી એવું બધું લીધી હતી, દવા તઈ બી કરાવી હતી, પણ નથી ફેર પડ્યો. અને અત્યારે ગઈકાલે આવ્યા હતા ઘરે, ઘરે આવીને દવા ગોળી લીધી, બાટલ ચડાવ્યો અને એના પછીની થોડું સારું લાગ્યું. એટલે મેં કીધું ઘરે આવ્યા હશે એટલે તમને બી કંઈક બતાવ્યા. અને ઘણા દિવસથી તમારી સાથે વાત કરવાનો ઘણો વિચાર હતો કે કંઈક તમારા સુધી કંઈક પહોંચાડવું છે, અને અત્યારે ફાઇનલી તમને વાત કરી રહ્યા છે. અને આપણને મોબાઈલ પણ આપણે બીજો લેવાના છે. એડિટ કરતામાં બહુ તકલીફ પડે છે અને કેમેરાનું રિઝલ્ટ તો આવે છે એટલું બધું બરાબર નહીં આવતું. અને જે જે મારે એપો જોઈએ છે એ એપો નથી અંદર ઉપડતી એટલા માટે. અને ટૂંક સમયની અંદર આપણા મોબાઈલ પણ લઈશું અને કયો ફોન લેવાનો છે એ પણ તમે જણાવજો. એટલે જણા કયા ફોનનું રિઝલ્ટ સારું આવે અને કયો ફોન લે તો સારું. આઈફોન સિવાય બીજું આઈફોનમાં મારા મિત્ર લઈ રાખ્યો છે, ચાર્જર નથી સારું ચાલતું, રિઝલ્ટ મસ્ત આવે છે. એટલે જણા આઈફોન સિવાય બીજો કોઈ બી મોબાઈલ કયો સારો રિઝલ્ટ એ કમેન્ટમાં જણાવજો દોસ્તો. અને ફાઇનલી ગાઈસ, અમારે લોકો આ ડોળા થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અહીં સૂકી ગયા છે આ સાઈડ, આ સાઈડ દેખો, આ સાઈડ સૂકી ગયા છે ડોડા. અને કોઈને પણ ડોડા ખાવા હોય તો કહેજો, મકાઈ છે ને.
અને તબિયત એટલા દિવસથી થોડી સારી નથી, એટલા માટે આજે તો તબિયત એકદમ કમ્પ્લીટ સારી લાગી, એટલા માટે તો આજે તો 4 વાગ્યાનો ઉઠી ગયો હતો અને કારનો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો હતો, કારણ કે તબિયત થોડી સારી લાગી. મેં કીધું વહેલા ઉઠીએ, ચાલો આગળ જઈને મળીએ. અને અત્યારે આપણે જઈ રહ્યા છે દુકાન પર દૂધ લેવા માટે, અને દૂધ અને ચા મોરસ લેવા માટે જઈ રહ્યા છે. ગઈકાલે ખબર નથી અને થોડું તબિયત નથી સારી, એટલા માટે કોઈ જગ્યાએ નથી ઊભા રહ્યા. દવાખાના ઊભા રહ્યા હતા, દવાખાના હતા બરોડાથી આવ્યા એટલે બરોડાથી કોઈ જગ્યાએ પણ નથી ઊભા રહ્યા. આવીને ઘોઘંબા ઊભા રહ્યા, ઘોઘંબા ઊભા રહ્યા, દવા ગોળી કરાવી, એના પછી આપણે ઊભા રહ્યા ડાયરેક્ટ ઘરે. અને તમે બી આગળ કંઈક બતાવતા રહીશું અને મળીએ આગળ જઈને. ફાઇનલી દોસ્તો, અત્યારે આપણે છે ને કમ્પ્લીટ ગરમા ગરમ ચા બની ગઈ છે અને આ સાઈડ ખારી મસ્ત એવા દુકાને જઈને આપણે આવતા રહ્યા છે અને કમ્પ્લીટ અત્યારે ચા નાસ્તો કરી લઈએ. દેખો, આવું કંઈક છે સવાર અમારે ચા નાસ્તો. અને ચાલો, તમે પણ કરી લો, ચાલો ચા નાસ્તો. ખરે ને ખારે નહીં મળવા. ચાલો, ચા નાસ્તો કરીને ફરી પાછી મળે.